ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે આઠ અને ચા આપણે રેડી થઈ ગયો છે. તો હજુ હવાનો વિડીયો ચાલુ હોય, જે બીજો ભાગ રહ્યો ને વાઘોબાની ભૂલવાળો, એ ભાગ ચાલુ છે, જોઈએ જઈએ છીએ અને ચા નાસ્તો કરી લઈએ. તો ગરમ ચા અને નાસ્તો, તો ચા નાસ્તો કરી લઈએ અને જે હવાની દવા છે લઈ લઈએ અને પછી આપણે કેમેરો ચાલુ કરીએ. તો સવારના વાગ્યા છે દસ અને હું નાહી ધોઈને રેડી થઈ ગયો છું, કારણ કે ડ્રેસિંગનો ટાઈમ થઈ ગયો એટલે હવે ડ્રેસિંગ કરવા આવે એટલે આપણે ડ્રેસિંગ કરાવી દઈએ. એટલા ઘડી હું તૈયારી કરી દઉં બધું લાઈન મિલીને. અને જો જયદીપભાઈ વહેલા વહેલા આવી ગયા છે અને જે આજે આવી નહીં, જો પેલું માઇનક્રાફ્ટ ચાલુ થઈ ગયું વહેલા વહેલા, આખો દાડી હવે હારી. જયદીપભાઈ ચો જવાનું આજ? હા ઓય, ચો જવાનું આજ?
ઘેર.
કોઈ જમવા નહીં જવાનું? તો હવે હોમે બાબરી છે, હોમે ઘરે રહીએ. હા લાલભાઈ વન તો જયદીપ નીકળ જમવા જવાનું છે. અને જ્યાં આવતી નહીં બે દાડાથી, કાલની પેલા ઘેર આવી છે પણ હજુ આ ઘેર આવી નહીં, આજ આવશે લગભગ એન પપ્પા હંગાત, બરાબર. તો હું આ ટેબલ લઈ જાઉં અને મારી તૈયારી કરી દઉં ડ્રેસિંગની. તો ભાઈ આવી તરત આપણે ડ્રેસિંગ થઈ જાય. તો આપણે ડ્રેસિંગ માટે અરવિંદભાઈ આવી ગયા છીએ અને ઘણા ચાહક મિત્રોની કમેન્ટ હતી કે તમને એમ કે કેટલું મટ્યું, તબિયત કેવી છે, તો આપણે અહીંયા પૂછી લઈએ હવે કેટલું મટ્યું.
પચાસ ટકા મટી ગયું છે, પચાસ ટકા બાકી છે.
તો પચાસ ટકામાં લગભગ કેટલા પંદર દાડા જેવું થયું.
હા, પંદર દાડા.
પચાસ ટકામાં પંદર દાડા જેવું થયું, બીજા પચાસ ટકામાં એટલું થાય, એટલે આટલો ટાઈમ મટવામાં લાગશે, બરાબર. અને જો ડ્રેસિંગની તૈયારી થઈ ગઈ છે તો હવે હું ડ્રેસિંગ કરી દઉં. તો સવારના વાગ્યા છે અગિયાર અને ડ્રેસિંગ કરી દીધું છે. અને જો આ કોણ આવ્યું છે ખાલી, ઓહ તારી અમદાવાદજી, અમદાવાદ ચો જ્યાં તો આટલા દાડા અમદાવાદ બોલી હું લઈ જાઉં ચમ
અમા મમ્મા ઘેર. એ વાટા.
આટલા દાડા? તો જીયા ઘણા ટાઈમ પછી આવી છે એટલે આજ બતાવી દીધી. કાલ તો કોઈ આવી નથી એટલે આજ આવી જઈએ. એ મેલ દઈએ ડાયરેક્ટ અડાડ દે શેઠ બસ. અને જયદીપ જો છે લગભગ જમવા
મમ્મા.
આ પડ્યું, અત્યારે જમવા જવાનું હોય ને હોય જયદીપ જોઈએ તો પછી એ આવે ને એટલે એને કાકા હંગાત જાજે, કાકો આવશે.
જો. અ.
હો હો ને. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું આપણે રેડી થઈ ગયું છે. આજ તો ઘરે તો જમવાનું બનાવ્યું નહોતું, હવે અમે બાબરી હતી એટલે એકણથી બધા જમવા જઈએ હઈ અને મારા હવે ઘેર લાવ્યું હતું. મારે જમવાનું શક્તિ ને શુભમ બે લઈને આવ્યા છે અને જયદીપ જમીન આવ્યો છે. તો આરું જમવાનું મારે તો ખાવાનું ખાલી એક ભાત ને એક આ બટાકાનું શાક, બસ. આ બધું મારે બીજું ખાવાનું નહીં, કારણ કે ખટાશ આવે અને તળેલી વસ્તુ ખાવાનું નહીં, એટલે ભાત ને શાક જમી લઉં.
અને પછી બપોરની દવા લગભગ નહીં, બપોરની દવા નહીં, બરાબર. પછી આપણે આરામ કરીએ અને સાંજે પછી બાર ઓટો મારવા જાવ, છોકરા રમતા હોય એ બાજુ. તમે જમીન આયા?
હા
વસ્તી હશે વધારે, વસ્તી હશે ને?
હા
પેલા બધા આયા?
હા.
પેલા આયા ફૂમતાડજીની બધા ને?
પહેલા આપણે બધા જતા હતા.
તો તો નહીં આયા. તો આપણે ટીમ અડધી ટીમ જઈશે આપણે હોય પેલા પેલા ઓફ થઈ ગયા હતા ને કલાકાર પોપટજી ઠાકોર, અહીંયા નીકળ બેહણામાં બેહવા માટે, એટલે એ હવે આવશે, બરાબર. તો હવે હું જમી લઉં, જમીન પછી આપણે કેમેરો ચાલુ કરીશું. તો બપોરના ત્રણ વાગ્યા છે અને ઘણીવાર આરામ કરી લીધો ને હવે મારો નાસ્તો કરવો છે. તો હવે ફ્રૂટ ખાવાનો ટાઈમ થઈ ગયો. તો ચીકુ પડ્યો છે, ચીકુ ખાવા છે, કારણ કે મારું ફેવરેટ ચીકુ છે અને ચીકુ સિવાય બીજું કશું હું ખાતો નહીં ફ્રૂટમાં, બરાબર. અને જીયાન જયદીપ બે ટીવી જોઈ જોઈએ છે, એને તો આજ આખા દાડાની ટીવી બંધ કરી નહીં, બરાબર. તો આજ તો ઘણા દાડા છે ને દ્રષ્ટિ અમારા ઘેર આવી છે, હમણાંથી આવતી નથી. એ દ્રષ્ટિ, દ્રષ્ટિ મોઢું ખાના વાળું કર્યું હો? જીયા દ્રષ્ટિને એમ કહેતી હતી કે ચપ્પલ બહાર કાઢતા હોય, ઘરમાં માતાજીનું મંદિર હે, માતાજી મારશે. અહીં જોયા તો મંદિર હે ને ઘરમાં એટલે. એ વાય તું ચમ આવતી નથી બબુ જોવા? હા, બબુ જોવા ચમ નથી આવતી? આમ તાકજે દ્રષ્ટિ, આમ તાકજે, આવું આવ્યા. ઓય દ્રષ્ટિ, તાર મોઢે શું થયું? આ દ્રષ્ટિ મોઢે શું થયું જીએ? આ દ્રષ્ટિ આ મોઢે શું થયું? એય દ્રષ્ટિ, જય માતાજી બોલતી જા ઉતવાળું.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા એમ કેવું બોલા. આ તો ઘણા દાડે આયા બબુ જોવા. ઓ હદના વાજાસી સાડા પાંચ ને સાડા પાંચ વાગે હું આયો તો ઈલુ એવાના ઘેર, પણ ઈલુ તો ઘેર છે નહીં. આર્યો છે ને વચ્ચે બોલ બોલ કરા કઈ ઊંધું ને ઊંધું. અને ભાઈ જુઓ મોમો ભણો હોઈ રહ્યા છે. આપણે ભણુભા તૈયાર થઈને ઊંઘ્યા ઊંઘ્યા છીએ આજ. આજ અહીંયા ઘેર જોઈ હુણહર. હું રોજ કહેતો કે તમારે ઘેર જતા રહો જતા રહો, આજ ઉપડે છે અહીંયા ઘેર.
આચો જાય હે.
તો
આ તો માતાજી જાય દર્શન કરવા.
માતાજી તો હે બરાબર.
મેલડીમાં જાય.
તો પેલું આપણે ઉભો રાખી ડેમ ઉપર માતાજીનું મંદિર રહ્યું ને, એ કન દર્શન કરવા જોઈએ છે. બરાબર.
જા લઈ જા, જા વિડીયો બનાવજે, લઈ જા.
મેં કીધું અહીંયા ઘેર જોઈ જો હોય ને હાડું જો
કે હતું જ નહીં ને એવું.
હાળા માટે આખું ફેદુડું પડે, ફેદુડું.
એક ફોટો જો, એક ફોટો જો જો.
મારો મારો ફોટો લે આગળ. હા, તો
આ ટાઈમ મળ્યો તને વિડીયો બનાવવાનો?
આજ બહાર જ આવ્યો હું ઘરની તો હું બહાર
તાર ભાઈબંધ તો બહાર રખડાય ઇલ્લુ ઈ ચોય ફરતો હોય છે.
એમ બોલાવું હવે આવે તો ન ઈકણ જ જવું, ઈકણ ખાસા બધા છોકરા હે ને તે હું ઈકણ મંડપે જવું.
ચોકલેટ લેતો જાજે બાપડા, ઉલે એનો ડાયરેક્ટ ના જાતો. હા,
ચોકલેટ તો આપણે કોકડા ખવડાવી દે.
કોક દાડો હાલ ખવડાય
નહીં ભણા, એ ભણા
ભોણા ધપ્પા દે હમણાં યાર. ના, મગજ જ નહીં લગાય.
યો
નહીં આવે, આ હાળો એ નહીં આવે કદી.
ચમ લે મોઢું આમ કર્યું ત્યાં? ઓય એલું પિયો રોવરાવે. ચમ રોવરાવે લે?
ટેમ્પુ પકોડી ગરમ ચાય.
પકોડી ખાઈ રે પેલા. બેહવા દે, બેહવા દે ને જવાનું. એ જો વગાડ્યું ગોડા. પીયું ને તો આમ પીયું ને બનત થતું નહીં મોઢું. હવે ઉતરે એવું લેવા જવાનું હોય આ રિક્ષા હેડ હવે.
ઉતરે
એલું ભાઈ
એટલે તમે પૈસા બાકી આમો, તમે આમો પૈસા બાકી.
હા હા ના પૈસા એ તો પૈસા આવી એટલે.
હમણાં ફટ લઈને ગાડીઓનો ફટ લઈને દોડી ઉડ્યોનો વેપાર લેતા આવ્યો નહીં
ના ના એવું ના કરાય.
હમણાં.
અને તું ચોકણ જોઈ?
હા, તમને આવા પેન્ટ પહેર્યું લે આઈ
હા તું તો દોડો હિતા.
તે તારે ધરવું હો ઘરમાં એમ.
આપણે તો દર્શન કરવા જવાનું છે.
હા, ઘરમાં.
આપણે દર્શન ક્યાં કરવા જવાનું?
દર્શન કરવા તો જવાનું
હા, હચ્ચું માય
મેલડીમાં જવાનું.
પેલા કણ ડેમે.
હમ
તો એલું જોઈ છે ડેમે દર્શન કરવા
તમે
નહીં, બરાબર છે.
ભણો અને બધાય. બરાબર. તો એલું પ્રસાદ લઈને આવ્યો હતો માતાજી નહીં કે?
મેળાની મેળા
હા ચિયા મેડમ
મેં અત્યારે પેલા ના દવાખાન જો તો તું દવાખાન જોતો, તું આવતી ભવાને જોતો હતો.
શું બોલા એમ કોઈ પ્રસાદ ચિયા માતાજીની લઈ હું થોડી લઉં.
અલે મેળાની.
જય મેલડી માની.
હા,
તો આજે અમને ડેમે ગયા તો મેલડીમાં એની પ્રસાદ એ માતાજીની પ્રસાદ લઈને આવ્યા છે. એ સદ્ધામ પ્રસાદ અલ્યા રહી જઈ ને હવે અરે પ્રસાદ માટે હવે લડે. એલું એમ કહેશે કે તું તાર ઘેર જા, તાર ઘેર પ્રસાદ લઈને આવું. એ પ્રસાદ લીધી, પ્રસાદ લીધી ને? હા. તો હોજ પડવા આવી છે અને હોજે આવી ગયો છે હું ધાબા ઉપર ખાલી ઓટો મારવા માટે, બરાબર. અને આજ રાતે તો હવે અમે રમેલ છે તો રમેલમાં આપણે ઘણી વાર જાહું, કારણ કે મારે વધારે બેહવાનું છે નહીં, એટલે હું ખાલી દર્શન કરવા પૂરતો જાયો અને જો વ્લોગ બનાવ્યો તો બતાવ્યો, બરાબર. અને અમે મંદિરમાં જીયાન દ્રષ્ટિ રમે છે.
અને મિત્રો, બીજી ખાસ વાત કે હમણાંથી મારા વિડીયોમાં એકની એક કમેન્ટો રોજ આવે છે. હવે કાલના વિડીયોની જ વાત કરું, મેં કાલના વિડીયોમાં કીધું હતું શુભમ અને બે ભાઈ બતાવ્યા હતા અને કીધું હતું કે આ બે વિનુભાના છોકરા. એ જ વિડીયોમાં કમેન્ટ આવી કે શુભમ કનો છોકરો, શુભમ કનો છોકરો. એટલે આવી કમેન્ટોનો વારંવાર રિપ્લાય હું નહીં આલી કહેતો, એનું કારણ કે એના લીધે હું વિડીયો આખું બોરિંગ થઈ જાય. રોજ એકની એક કમેન્ટનો જવાબ આલ આલ કરું તો વિડીયો આખું બોરિંગ થઈ જાય, બરાબર? તો જે કમેન્ટનો રિપ્લાય હું નહીં આપું એ સમજી લેવાનું કે આગળના વિડીયોમાં રિપ્લાય આપેલો હશે, નહીં તો પર્સનલી હું કમેન્ટમાં જવાબ આલી દઉં, બરાબર? હાય, કારણ કે વિડીયો બોરિંગ ના થવું જોઈએ એટલે.
તો રમેલ તો ચાલુ છે અને હું હવે આવી ગયો છું ઊંઘવા, કારણ કે મારે વધારે ઊભું રહેવરાતું હોય નહીં અને બેહાતું છે નહીં, બરાબર. તો આજનો વ્લોગ વિડીયો આપણે આટલા એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.